ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ પાંચમી સપ્ટેમ્બરના રોજ વાઘોડિયાની ડોક્ટર એનજી શાહ વિદ્યાલય ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. તારીખ પાંચમી સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિન, જેમાં દરેક શાળાઓમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે વાઘોડિયાની ડોક્ટર એન જી શાહ વિદ્યાલય ખાતે શાળાના વિદ્યાર્થીઓએ એક દિવસ માટે શિક્ષકની ભૂમિકા ભજવી હતી. ત્યારે વિદ્યાર્થીઓએ ક્લાસમાં બાળકોને વિવિધ વિષયનું જ્ઞાન પૂરું પાડ્યું હતું. વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું ક્લાસમાં કેવી રીતે ભણાવતા હોય તે વિષયનું મૂલ્યાંકન પણ કરવામાં આવ્યું હતું અને શાળાના સર્વ શિક્ષકોએ સૌ વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સાથે ભવિષ્યમાં વિદ્યાર્થીઓ પોતાનો ધ્યેય પ્રાપ્ત કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.
સાર્વજનિક હાઈસ્કૂલમાં આજે પાંચ સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન તરીકે અમે ભૂમિકા ભજવી છે. એમાં અમારા વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓએ ભાગ ભજવ્યો છે. એમાં અમુક શિક્ષકો પણ અને અમુક પ્રિન્સિપાલ સરો, આ બધું મને જય.
આજના દિન નિમિત્તે સર્વ ગુરુજનોને મારા વંદન. આજે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિન નિમિત્તે ડૉક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં શિક્ષક દિનની ઉજવણી ખૂબ હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી, જેમાં બાળકો બાળકોએ ખૂબ સરસ મજાનું નેતૃત્વ પૂરું પાડ્યું. સૌને આજના દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
શિક્ષક દિન નિમિત્તે આજે કયા કયા વર્ગોથી, કયા કયા વર્ગોના ધોરણના આજે શિક્ષકની ભૂમિકા ભજવી?
હા, શિક્ષક જે આજે શિક્ષક તરીકેની જે વિદ્યાર્થીઓએ ભૂમિકા ભજવી છે, તેમાં ધોરણ નવથી બાર ધોરણ સુધી વિદ્યાર્થીઓએ શૈક્ષણિક કાર્ય કર્યું.
આપણું શુભ નામ સાહેબ?
વસાવા રાજેશ.